જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? ઓલમોસ્ટ મજામાં જ છો. આજે મિત્રો આપણે વાડીએથી બ્લોગ નથી ચાલુ કર્યો. આજે આપણે જઈએ છીએ ગામમાં, કેળામાં રસ્તામાં બ્લોગ ચાલુ કર્યો છે. અટાણે આપણે જઈએ છીએ મિત્રો પેલો પુરાવા માટે જુવારની કોયડે નવી રાપુન બધું રાગે કરવાનું છે. તો વાવેતર થઈ ગયું છે, પેલા આંકવા જો છે. અને આજે તમારા ભાઈનો મિત્રો બર્થડે છે. બર્થડેના દિવસે આપણે આજે પૂરો નથી, આજે આપણે બે લોન પૂરવાના છે. બે લોન ત્યાં પૂરવા મૂકીને આપણે જવાનું છે ઓલી વાડીએ આજથી ભરવા. એ ફોઈવાળા ભરત છે આજે. આજ ભરત લે આજનો દી છે અહીંયા. યા આજ બપોર કડે ભરત ભરવા આવે એમ છે ફુવાની. હવે મિત્રો તમને બેલો પૂરીએ એ બતાવીએ. આપણે ઓલી વાડીએથી ને આજથી ભરીને નીકળી ગયા. કટ્ટા ને એવું થોડું ઘણું ભરવાનું હતું. યા હવે જાય છે આપણે ગામમાં. ગામમાં હાથી પુરાવી જવાનું છે. હાથી પુરાવી તમને બતાવું પૂરી.
તો કહું ને, એ દાઢો કાપવો પડે એમ આવડો આ.
હા હા.
હા, તો એનું તો કહું.
હા, એમાં ખાતર મારજો, કરજો મોડું હતું બીજું.
બેલો પુરાઈ ગયો છે. હવે આપણે નીકળી ગયા ઘીરે જવા માટે. બપોરના 12 થઈ ગયા છે. યા હવે આપણે ઘીરે જઈને જમી લઈ. આજે આપણો બર્થડે તો આમાં ઉજવણો. મિત્રો આપણે ભરતને છોડી નાખ્યા છે, ઘીરે પૂગી ગયા. આ ભાઈ અહીં ઊભા છે, આપણે જમી લઈ. એના ખાવા વર્ગી ગયા. મિત્રો અટાણે આપણે જઈએ છીએ ભાઈનો સામાન દેવા. ભાઈની કચ્છમાં રહીએ છે અક્ષયભાઈ ડાંગર, અણિયારાથી જાય છે કચ્છમાં. એના ભેગો સામાન મોકલવાનો છે. આપણો બર્થડે મિત્રો આજે આમાં જ ઉજવણો. આપણે મેના રાણી લઈને નીકળી ગયા અણિયારા જવા માટે. મિત્રો વિડીયોને આપણે અહીં પૂરો કરીએ છીએ, લાંબો થઈ જાય છે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. નવા વિડીયો સાથે મળીએ.